નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી સામે વિદ્યાર્થીઓનો વિરોધ, કાયમી ભરતી કરવાની માંગણી. સ્કૂલ વર્ધી વાહનોના એસોસિએશનની હડતાલના પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલીઓ. ચારધામમાં યાત્રાળુઓ માટે નોંધણી કરાવવી ફરજિયાત હોવાનું રાજ્ય સરકારે જણાવ્યું. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. રાજ્ય સરકાર દ્વારા સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમ હેઠળ શારીરિક તપાસ કરવામાં આવશે. અને રાજ્યના અનેક શહેરોમાં ગરમી યથાવત. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે કાયમી શિક્ષકોની ભરતી કરવાના બદલે કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી શરૂ કરી છે. ત્યારે ગઈકાલે ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો કાયમી ભરતી કરવાની માંગ સાથે ગાંધીનગર ખાતે એકઠા થયા હતા. સરકારની નીતિઓનો તેમણે વિરોધ કર્યો હતો. ગાંધીનગરના પથિકાશ્રમ પાસે આંદોલન કરી રહેલા વિદ્યાર્થીઓની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. તેમણે જ્ઞાન સહાયક નહીં પણ કાયમી શિક્ષકોની ભરતી કરવા માંગ કરી. સ્કૂલ વર્ધી વાહનોની પરમિટ સહિતના નિયમોને પગલે એસોસિએશનની હડતાલને કારણે અમદાવાદ સહિત રાજ્યભરના વિદ્યાર્થીઓ અને વાલીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી સહિતના મુદ્દે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્કૂલ વર્ધીના વાહનોમાં પરમિટ, ફાયર સેફ્ટી ઉપકરણો, બાળકોને બેસવાની ક્ષમતા સહિતના મુદ્દે કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. દરમિયાન રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે બાળકોની સલામતીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને સરકાર સકારાત્મક રીતે વિચારીને સ્કૂલ વાનના સંચાલકો માટે નિયમો બનાવી રહી છે, જેની જાહેરાત હવે પછીથી કરવામાં આવશે. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓના ધસારાને પહોંચી વળવા તેમજ સલામતીને ધ્યાનમાં લઈને ઉત્તરાખંડ સરકારે સૂચના જાહેર કરી છે, જેમાં જણાવાયું છે કે દરેક યાત્રાળુઓએ નામની નોંધણી કરાવવી ફરજિયાત છે. જેમની નોંધણી થઈ હશે તેમને જ ચેકપોસ્ટ પરથી આગળ જવા દેવાશે. આ ઉપરાંત નોંધણી થઈ ન હોય તેમને ચોક્કસ તારીખ આપવામાં આવેલી હોય છે તે તારીખોનું પણ ચુસ્તપણે પાલન કરવાનું જણાવાયું છે. આ એડવાઇઝરીમાં ટૂર ઓપરેટર્સને કહેવાયું છે કે તેમના યાત્રીઓના નામની નોંધણી થઈ છે કે નહીં તેની ચકાસણી કરવાની રહેશે. ગુજરાતમાંથી મોટા પાયે યાત્રાળુઓ ચારધામ યાત્રાએ જઈ રહ્યા છે, ત્યારે ઉત્તરાખંડ સરકારની આ એડવાઇઝરીને ગુજરાત સરકારે લોકોની જાણકારી માટે પ્રસિદ્ધ કરી છે. આજે ઓગણીસમી જૂન વિશ્વ સિકલ સેલ દિવસ છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના હેતુથી આ દિવસ મનાવવામાં આવે છે. ગુજરાતમાં સિકલ સેલ એનિમિયા નિયંત્રણ હેઠળ લોકોની શારીરિક તપાસ કરવામાં આવશે. આનુવંશિક રક્ત વિકૃતિ ધરાવતો આ રોગ મોટાભાગે આદિવાસી સમુદાયમાં જોવા મળે છે. રાજ્યમાં આ રોગ મુખ્યત્વે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિજાતિ સમુદાયના લોકોમાં જોવા મળે છે, જેમાં અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ એમ ચૌદ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આરોગ્ય અને કુટુંબ કલ્યાણ વિભાગના નાયબ નિયામક ડોક્ટર જયેશ કટેરાએ આ અંગે રોગની વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
જે સિકલ સેલના કેરિયરવાળા જે લોકો છે તેઓ જો બીજા કેરિયરવાળા વ્યક્તિઓ સાથે લગ્ન કરે તો એમાંથી સિકલ સેલ ડિસીઝ થવાની શક્યતા રહે અને સિકલ સેલ ડિસીઝ થાય પછી એમાં ધ્યાન ન રાખવામાં તો ક્રાઇસિસ થાય અને ડેથ પણ થઈ શકે છે. એટલે આપણે ખાસ કરીને આની અંદર તમામ સગર્ભાઓનું જે છે એનું ચેકિંગ કરીએ છીએ, તેમાં સિકલ સેલ કેરિયર છે કે ડિસીઝ છે એની ખાતરી કરીએ છીએ. સિકલ સેલ કેરિયર વાળાને આપણે મેરેજ કાઉન્સેલિંગ કરીએ છીએ. તે ઉપરાંત એડોલેસન્ટ અને નવજાત શિશુનું પણ આપણે તપાસ કરીએ છીએ અને તેના દ્વારા આપણે સિકલ સેલ છે એને ઘટાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો. ગઈકાલે રાજ્યના કેટલાક શહેરોને બાદ કરતા મોટાભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. લોકોને ગરમીથી થોડી રાહત મળી હતી, પણ હવામાં ભેજનું પ્રમાણ સામાન્યથી વધુ રહેતા લોકો બફારાથી પરેશાન થયા હતા. અમદાવાદમાં દિવસભર ગરમી બાદ મોડી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વહેલી સવારે શહેરમાં અનેક સ્થળોએ છાંટા પડ્યા હતા. ગઈકાલે અમદાવાદ અને ગાંધીનગરમાં એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ અને ડીસા તથા વડોદરામાં ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગુજરાતમાં હાલ દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની યાદી પ્રમાણે ગઈકાલે સવારે છ થી સાંજના આઠ વાગ્યા સુધી જૂનાગઢ, વલસાડ, સુરેન્દ્રનગર જિલ્લામાં એક ઇંચ અને ભરૂચ, અમરેલી તથા નવસારી જિલ્લામાં પંદરથી વીસ મિલીમીટર જેટલો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આવતીકાલે અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાશે અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અને અતિભારે વરસાદની શક્યતા છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે જિલ્લાના ચાર તાલુકામાં મેઘરાજાનું આગમન થયું હતું. શિહોર, ગારિયાધાર, પાલીતાણા અને મહુવા પંથકમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ગઈકાલે સાંજના છ વાગ્યા સુધીમાં ભાવનગરના પાલીતાણામાં અગિયાર મીમી, ગારિયાધારમાં ચાર મીમી અને સિહોરમાં સાત મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે મહુવાના બગદાણા, મોણપર, કરમદિયા અને દેવગડા તથા આજુબાજુના ગામોમાં સાંજે છૂટોછવાયો વરસાદ પડ્યાના અહેવાલો પ્રાપ્ત થયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષાના અનુસંધાને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવા માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જે આગામી એકવીસ જૂનથી ચાર જુલાઈ સુધી કાર્યરત રહેશે.
ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ પાંચ શૂન્ય શૂન્ય પરથી સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માર્ગદર્શન મેળવી શકશે. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સિનિયર સર્વેયર વર્ગ ત્રણ મહેસૂલ વિભાગ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા આગામી એકવીસમી જુલાઈએ લેવાશે. આ પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. પરીક્ષાનો કાર્યક્રમ અને પ્રવેશપત્ર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે તેમ મંડળની યાદીમાં જણાવાયું છે. પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારી સચિન અશોક શર્માએ દક્ષિણ આફ્રિકામાં યોજાયેલી કોમરેડ્સ મેરેથોન બે હજાર ચોવીસમાં નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. શ્રી શર્માએ દક્ષિણ આફ્રિકાના ડરબનથી પીટર મેરિટ્સબર્ગ સુધીની છ્યાસી કિલોમીટરની મેરેથોન અગિયાર કલાક અને ચોવીસ મિનિટમાં પૂર્ણ કરી હતી. અત્રે નોંધનીય છે કે આ મેરેથોન વિશ્વની સૌથી પડકારરૂપ લાંબા અંતરની દોડ સ્પર્ધામાંની એક છે. વિશ્વની સૌથી જૂની અને અઘરી ગણાતી આ મેરેથોનમાં વિવિધ દેશોના વીસ હજાર દોડવીરોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે સચિન શર્મા આ અગાઉ ઘણી દોડ સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂક્યા છે. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા મળેલા ઈમેલના પગલે વહીવટીતંત્ર દ્વારા રાજ્યભરના એરપોર્ટ પર સતર્કતા દાખવવામાં આવી રહી છે, જેના પગલે ગઈકાલે જામનગરના એરપોર્ટ પર બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ અને સુરક્ષા જવાનો દ્વારા બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો કે તપાસ દરમિયાન કશું વાંધાજનક મળ્યું ન હતું. પોરબંદરમાં ઓડદરના દરિયા કિનારેથી બાર પોઈન્ટ અઠ્યાવીસ લાખ રૂપિયાનું આઠ કિલો એકસો બાણું ગ્રામ ચરસ મળી આવ્યું છે. અમારા પોરબંદરના પ્રતિનિધિ જણાવે છે કે તાજેતરમાં દ્વારકાના દરિયા કિનારેથી એક સપ્તાહ દરમિયાન એકસઠ પૂર્ણાંક છ્યાસી કરોડ રૂપિયાનો એકસો ત્રેવીસ કિલો ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોરબંદર જિલ્લા પોલીસે દરિયા કિનારે તપાસ અભિયાન હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન ઓડદર નજીકના દરિયા કિનારેથી છૂટાછવાયા સ્થળે ચરસના સાત જેટલા પેકેટ મળી આવ્યા હતા. પોરબંદર એસઓજી અને મદદનીશ પોલીસ અધિક્ષક અને ગ્રામ્ય પોલીસ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી છે. દીવના નાગવા ગામ પાસેના દરિયામાં ડૂબી જવાથી એક યુવાનને બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે બીજા યુવાનની શોધખોળ ચાલુ છે. બંને મિત્રો કચ્છના માંડવીથી દીવ ફરવા આવ્યા હતા. દરિયાની નજીક પથ્થર પરથી ફોટો અને સેલ્ફી લેતા હતા તે સમયે અકસ્માતમાં દરિયામાં તેઓ ડૂબી ગયા હતા. એક યુવાને દરિયાની ભાટ પકડી લેતા તે બચી ગયો હતો, જેને દીવની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી મામલે વિદ્યાર્થીઓનો વિરોધ, કાયમી ભરતી કરવાની માંગણી. સ્કૂલ વર્ધી વાહનોના એસોસિએશનની હડતાલના પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલીઓ. ચારધામમાં યાત્રાળુઓ માટે નોંધણી કરાવવી ફરજિયાત હોવાનું રાજ્ય સરકારે જણાવ્યું. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. રાજ્ય સરકાર દ્વારા સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમ હેઠળ શારીરિક તપાસ કરવામાં આવશે. અને રાજ્યના અનેક શહેરોમાં ગરમી યથાવત. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.